હલો.
દવાખાનામાં આપવા પડે. એટલે મારા ભાઈ સાચો
આપણા પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ.
શત્રુબુદ્ધિ
અમે આપીએ મહેમાનોને વધામણા દિલ.
અને અહીં દરેક નવી નવી યોજનાનો લાભ લે.
ઘણા બધા વક્તાઓ દ્વારા ખૂબ સુંદર રીતે
સર્વે ભવંતુ સુખિનઃ. દુનિયા
માટે ભાઈ રમેશભાઈ અને ગોપાલભાઈ માટે.
સુરેશભાઈ મનસુખભાઈ વીરપોર. ત્યારબાદ તડવી
કરીશ, કેમ કે હું ઘણા
આપણને ફળ આપશે. હમણાં જ અમે લાછ
લાવતા તે કસરત મટી ગયું હે ને. હવે તો એને મટાડતા પણ અઠવાડિયું 10 દિવસ તો લાગે લાગે લાગે.
ચારોલીના બીજ વાવું છે. દરેકના ઘરમાં.